હવે વિસનગર શહેરમાં સૌપ્રથમ વખત એક્યુપ્રેશર થેરાપી સેન્ટરનો શુભારંભ થઈ ગયો છે. શહેરના આઈટીઆઈ ચોકડી પાસે આવેલા ગુરુકુળ રોડ ઉપર સોના કોમ્પ્લેક્સ ખાતે ડૉક્ટર યોગેશભાઈ પરમારના હરસિદ્ધિ એક્યુપ્રેશર થેરાપી દ્વારા વિવિધ દર્દમાં સારવાર અને ઉપયોગી કસરતોથી તમામ પ્રકારના દુખાવો માટે આશીર્વાદરૂપ બની રહી છે. હરસિદ્ધિ એક્યુપ્રેશર થેરાપી સેન્ટર ખાતે અત્યંત આધુનિક ટેકનોલોજી સાથેના મશીન દ્વારા યોગ્ય સારવાર કરવામાં આવે છે, જેમાં કમર તથા ગરદનના દુખાવા, ફેફસામાં નળીના બ્લોકેજ જેવી અનેક સારવાર કરવામાં આવે છે. તો હવે મહેસાણા કે અમદાવાદ જેવા શહેરમાં જવાની જરૂર નથી. હવે આપણા શહેર વિસનગરમાં જ એક્યુપ્રેશર થેરાપીનો લાભ મેળવો. Harsiddhi acupressure therapy centre, Sona complex, Gurukul road, ITI ચોકડી, વિસનગર.
વિસનગર શહેરના મહેસાણા રોડ ઉપરથી આઈટીઆઈ ચોકડી જવાના હાઈવે રોડ ઉપર અડીંગો લગાવીને બેસતા ઢોરોના કારણે વાહન ચાલકો અને રાહદારીઓ હેરાન પરેશાન થઈ રહ્યા છે. આ બાબતે આજે બુધવારે સવારે શહેરના કોપર સિટી વેલફેર એસોસિએશન દ્વારા વિસનગર નગરપાલિકાના પ્રમુખ ઉત્તમભાઈ પટેલ અને ચીફ ઓફિસર પાર્થ ત્રિવેદીને આવેદનપત્ર આપવા માટે શહેરની ગોવિંદચકલા પટેલવાડી ખાતે એકઠા થયા હતા અને ત્યારબાદ નગરપાલિકાના ભવન ખાતે પહોંચીને ચીફ ઓફિસર શ્રી પાર્થ ત્રિવેદી સાથે શહેરના વિકાસલક્ષી પ્રશ્નોની ચર્ચા કરી હતી અને જેમાં ખાસ કરીને શહેરના હાઈવે રોડ ઉપર સાંજના સમયે ખૂબ જ મોટા પ્રમાણમાં ઢોરો અડીંગો લગાવીને બેસી જતા હોય છે, જેના કારણે વાહન ચાલકો અને રાહદારીઓને ભારે ભીડની તકલીફ પડે છે અને ક્યારેક ટ્રાફિક જામ થઈ જાય છે અને અકસ્માત થવાય તેવા સંજોગો ઊભા થાય છે. આ બાબતની રજૂઆત વેપારીઓએ કરી હતી અને આવેદનપત્ર આપવામાં આવ્યું હતું.
ચીફ ઓફિસર સાહેબ શ્રી, વિસનગર નગરપાલિકા. વિષય: વિસનગર શહેરમાં ગાયો તથા ખાડાઓનો ત્રાસ દૂર કરવા બાબત. સવિનય સાથે આપ સાહેબને જણાવવાનું કે વિસનગર શહેર અને હાઈવે ઉપર ગાયોનો એટલો બધો ત્રાસ વધી ગયો છે કે તમને ઓફિસમાં બેઠા હોવાથી કદાચ ખ્યાલ નહીં હોય, પરંતુ વિસનગર શહેર તથા તાલુકાની જનતા તથા બહારથી આવતા વાહનોવાળા એટલા હેરાન પરેશાન થાય છે કે તમને કદાચ ખ્યાલ નહીં આવતો હોય. તમે સાંજે 6 વાગ્યાથી મહેસાણા ચોકડીથી બંસલ મોલ, ઓસા ચોકડી, કમાણા ચોકડી, લાવારીસ સ્ટેન્ડ તથા બજારમાં દુકાન તથા વેપારીઓ પર હેરાન થઈ પરેશાન થઈ ગયા છે. મહેસાણા ચોકડીથી બંસલ મોલ સાંજે 100 વાગ્યાથી ગાયોનો જમાવડો તમે રૂબરૂ આવો તો ખ્યાલ આવે કે શું પરિસ્થિતિ છે. આખો હાઈવે બ્લોક થઈ જાય છે અને બહારથી આવતા કાર ચાલકો અને ટ્રકોના ડ્રાઈવર ગાડીમાંથી નીચે ઉતરી ગાયો ઊભી કરી જગ્યા કરે પછીથી પસાર થવું પડે છે. આના લીધે પાછળ ટ્રાફિક પણ જામ થઈ જાય છે. સવારે સ્કૂલે જતા વિદ્યાર્થીઓ ચાલતા કે સાયકલ લઈને જાય છે, તેમને પણ ગાયોના સાણ ઉપર થઈ જવું પડે છે. તો આ બાબતે નગરપાલિકાની સત્વરે વિસનગર શહેર અને બજારમાંથી આખલા તથા ગાયોનું નિરાકરણ લાવવા વિનંતી છે. જો આનો ઉકેલ નહીં આવે તો ગોંધી ચિંધ્યા માર્ગે વિસનગર શહેરની તથા તાલુકાની જનતા સાથે રેલી કાઢી આવેદન આપવું પડશે. તમારે તો ઓફિસમાં બેસી વહીવટ કરવાનો હોય છે, આમ જનતા કેટલી હેરાન થાય છે તે ખ્યાલ નથી. આ મોગણી આખા શહેર અને વિસનગર તાલુકાની છે, તો સત્વરે નિકાલ લાવવો, ના છૂટકે અમારે મંત્રીશ્રી પાસે રજૂઆત લઈને જવું પડશે તો તે જાણશો. બીજું, હાઈવે પર પિચિંગ કરી કપચી નાખી છે. એસટી બસ કે ટ્રક જતી હોય તો પાછળના વાહનવાળાને 100 ફૂટ પાછળ રહેવું પડે છે ધૂળ ઉડવાના કારણે. તો તાત્કાલિક ડામર કરાવવા અને ખાડાઓ પૂરવા વિનંતી છે. આ પ્રશ્નોનું સત્વરે નિરાકરણ લાવવા આપ સાહેબને અમારી વિનંતી છે.
જો કે ચીફ ઓફિસર પાર્થ ત્રિવેદીએ પણ આ બાબતે વહીવટી તંત્ર દ્વારા સહકાર આપવા માટેની તૈયારી બતાવી હતી અને જે લોકો પોતાના ઢોર છૂટા મૂકી દે છે તેની પણ જવાબદારી છે અને આ બાબતે વહીવટી તંત્ર દ્વારા ઢોર પકડવાની કામગીરી કરવામાં આવે છે, ત્યારે પણ પશુપાલકો પોતાના ઢોર છોડવા માટે આવતા હોય છે, ત્યારે જો શહેરના બધા આગેવાનો અને પ્રબુદ્ધ નાગરિકો આ કામગીરીમાં સહકાર આપવા આગળ આવશે ત્યારે જ આ સમસ્યાનો ઉકેલ આવશે. અને બીજી રજૂઆત, શહેરના જાહેર માર્ગ ઉપર પડેલા ખાડા પુરાવાની કામગીરી શરૂ કરવામાં આવી છે તેવી વાત કરી હતી. આ અંગે વધુ માહિતી શ્રી પ્રવીણભાઈ ચૌધરીએ આપી હતી.
આજે અમે Copper City Merchant Association Visnagar શહેર અને વિસનગરના હાઈવે ઉપર જે રખડતા નંદી અને રખડતી ગાયો છે એનું આવેદનપત્ર માટે અપાયા હતા કે સત્વરે આનો યોગ્ય નિકાલ કરી અને રોડ ઉપરથી હટાવી. અને બીજા નંબરમાં વિસનગરની અંદર જે સિટીની અંદર અને હાઈવે ઉપર જે રોડ ઉપર ખાડા પડેલા છે એ પણ પૂરીને સત્વરે એ રસ્તા એકદમ ક્લિયર કરવા, આ બાબતનું આવેદનપત્ર આપવા માટે આજ રોજ અમે આવેલા.
સમાચાર અને જાહેરાત માટે સંપર્ક કરો: પ્રકાશ સોની, 94294 35034, Alpesh Barot, 93774 26544. Visnagar ke news.